નામદાર હાઈકોર્ટ દ્વારા આજે અમારા ગોંડલના ગણેશભાઈ, કે જેઓ એક વિવાદિત કેસમાં ખોટી રીતે સંડોવાયેલા હતા, તેઓને નામદાર કોર્ટ દ્વારા આજે જામીન આપવામાં આવ્યા છે. તે બદલ ગોંડલ તાલુકાની સમગ્ર પ્રજા ખૂબ આનંદિત છે, કારણ કે આખિરકાર સત્ય એ સત્ય હોય છે. એટલે ગણેશભાઈના છૂટવાથી આ ગોંડલ તાલુકાના યુવા લોકો ખૂબ રાજી થયા છે. rajkotમાંથી ચુકાદાની કોપી મળે તેઓને જેલ મુક્ત કરવાની અમે આગળ પ્રોસેસ કરશું અને સંવિધાનને અનુસરી અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં કોર્ટનો કોઈ નોમિનેશન હશે, કોર્ટની કોઈ શરતો હોય છે, એનું અમે દ્રઢ પણ પાલન કરીશું અને જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને સાથ સહકાર પણ અમે અપાવશું. એટલે વિશેષ આમાં કંઈ કહેવાનું રહેતું નથી. ગોંડલ તાલુકાની સમગ્ર પ્રજા જયરાજસિંહ જાડેજા અને એમના પરિવાર સાથે એક પારિવારિક ભાવનાથી જોડાયેલી છે. સમગ્ર ગોંડલ શહેર અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દરેક લોકો અમારી સાથે જોડાયેલા, અમે એમની સાથે જોડાયેલા. એટલે વિશેષ આ બાબતે કોઈ ટીકા ટિપ્પણી કરવાની હોતી નથી, પણ સર્વોચ્ચ અદાલતને અમે સંપૂર્ણ વફાદાર રીતે કામ કરીશું. આભાર. ભારત માતા કી જય.